જામજોધપુરના તરસાઈ ગામે મધ્યરાત્રિના 74 લોકોનું સુરક્ષિત સ્થળે સ્થળાંતર કરાયું. પોરબંદરના રાણાવાવ તાલુકાના ફોદારા ડેમ પર 5.5 ફૂટ ઉપરથી ઓવરફ્લો થવાથી પાણીનો જોરદાર પ્રવાહ જામજોધપુર તાલુકાના તરસાઈ ગામે મધ્યરાત્રિના સમય દરમિયાન ફરી વળ્યો હતો. આવા વિકટ સમયમાં ગામના રસ્તા ઉપર પુષ્કળ પ્રમાણમાં પાણી આવી જતા તરસાઈ ગામના નીચાણવાળા વિસ્તારમાં વાડી વિસ્તારમાં રહેતા અને બાજુના વાંસ જાળિયા ગામના વાડીમાં કામ કરતા પરપ્રાંતીય મજૂરો મળીને કુલ 74 લોકોનું તાલુકા પોલીસ તંત્ર દ્વારા જીવના જોખમે સુરક્ષિત સ્થળો પર તેમનું સ્થળાંતર કરવામાં આવ્યું. જામજોધપુર તાલુકા વિકાસ અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ હાલમાં તમામ અસરગ્રસ્ત લોકોને તરસાઈ કન્યા પ્રાથમિક શાળામાં સલામત સ્થળે આશ્રય આપવામાં આવ્યો છે અને ગામના સરપંચ શ્રીમતી પ્રિયંકાબેન અને તેમના પતિ શ્રી રાકેશભાઈ ભાણજીભાઈ ખાંડદર દ્વારા તમામ આશ્રિતો માટે ભોજન, નાસ્તા, કપડાં વગેરે સામાનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. તાલુકા પોલીસ તંત્ર તરફથી અસરગ્રસ્તોને ફૂડ પેકેટ, પાણીની બોટલો, દવાઓ પણ આપવામાં આવી છે. આ સમગ્ર તાત્કાલિક આયોજન બદલ તરસાઈ ગામના સરપંચ શ્રી, તમામ ગ્રામજનો, તલાટી મંત્રી શ્રી નિહલબેન વારોતરિયા, તાલુકા પંચાયતના કર્મચારી શ્રી કિશન કરમૂર, જામજોધપુર તાલુકાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વાયજે વાઘેલા તથા પોલીસ સ્ટાફ એ સ્થળ ઉપર રૂબરૂ હાજર રહી ખૂબ જ મહત્વની કામગીરી કરી.